વાડીમાં કેરી ઓછી છે ઓણ, બીજું કઈ છે નહીં. ઓણ બહુ ધંધો બહુ મજા નહીં આવે એવું છે.
આપણો માલ રાજકોટ, ભાવનગર, જુનાગઢ બધી આપણો માલ સુરતનો જાય છે. અહીંને નાનો અહીંયા નથી ઓણ આવી શકતો.
ગયા વર્ષ કરતાં આ વર્ષે માર્કેટમાં કેરીનું કેરીનું બજાર ઊંચું છે.
હશે કેસરનો ભાવ હજારની ઉપર જ રહેશે, વધારે રહેશે થોડો બજાર.
તાલાળાગીરને તમે આશા રાખો તો એ આપણને તો હું તાલાળાગીરની તો કેરી આપણી કરતાં તો એ નપાવક જ ગણાય છે.
માલ ઝાડ પર જ નથી થયો.
આજે આપણે જે સુરતના માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે ચોમાસાની સિઝન લગભગ સાતથી ચૌદ જૂન વચ્ચે અંબાલાલ કાકાની આગાહી હતી અને કેરીનો માહોલ ગયા વર્ષ કરતાં થોડો ઓછો જોવા મળે છે. આ વર્ષે અલગ અલગ પ્રકારની કેરીઓ હોય છે, પણ માર્કેટમાં ક્યાંક ને ક્યાંક કેરી ઓછી છે. અહીંના સ્થાનિક વેપારીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું અને કેરીમાં ખાસ કરીને જે ઝાડ પર જે પાકવાની કેરીની સંખ્યા છે એની કરતાં ખૂબ ઓછી કેરી અત્યારે જોવા મળે છે.
જે ધારેલો હતો એના કરતાં ઘણું ઓછું નીકળ્યું છે.
એનું શું કારણ હોઈ શકે?
એનું કારણ આ વાતાવરણ છે.
અને ભાવ શું કે આપણે
આ વખતે ભાવ થોડો ઘણો ડાઉન થશે જ નહીં, હજારની ઉપર જ રહેશે કેસરનો ભાવ.
કઈ કઈ કેરી અત્યારે માર્કેટમાં?
માર્કેટમાં કેસર છે, રાજાપુરી છે, હાપુસ છે, લંગડો છે, દશેરી છે, તોતાપુરી છે, બધી ઘણી જાતો કેરીમાં આવે છે.
અને હવે કેમ લાગે છે કે અત્યારે પંદર વીસ દિવસ અથવા હવે ચોમાસાની શરૂઆત થાય અને બરોબર કેરીનો જે માહોલ સારો આવશે કે ખરાબ આવશે, કેમ લાગે?
હવે પછીનો જે સમય છે કેરી ઓછી જ છે, પણ લોકોને જે હવે જે શરૂઆત ખાવાની છે હવે પછી થશે. અત્યાર લગીનમાં જે કેરું હતું તે નેવું ટકા પાકે નહીં હતું એવું હતું. હવે પછી જે કેરી આવશે એ નેવું ટકા પાકશે.
ગઈ ફેરી નીચું હતું, આ ફેરી ઊંચું બજાર છે.
પણ આ વર્ષે જે પાકી કેરીઓ નથી અને હવે અંબાલાલ કાકાએ જે આગાહી કરી છે સાત જૂનથી ચૌદ જૂન વચ્ચે વરસાદ આવવાની શક્યતા છે, તો કેવી કેરીને કેવી આડઅસર થશે?
કેરી થોડી ઘણી અસર થશે, બાકી કોઈ અસર બીજી થોડી ઘણી અસર થશે.
અંદર આવે બારડોલી આવે, બારડોલી છે, પલસાણા છે, સણિયા હેમાદ છે, પૂણા છે, બધે આ વડોદરાની આજુબાજુનો વિસ્તાર બધો અહીંયા જ આવે છે.
આપણે સુરતમાં કેવા કયા કયા ગામથી આવશે?
સણિયા છે, કોસમાડા છે, નિયોલ છે, એટલામાં એટલામાં જ વાડી અમે તો રાખીને રહેવી છીએ કેટલા વર્ષો.
કેમ લાગે છે આ વર્ષે વહેલું?
વહેલું નહીં કે મોડું નહીં, પણ બરોબર જામે એવું નથી.
કેટલા સમયથી આ ધંધા ઉપર છો તમે?
પચીસ ત્રીસ વર્ષથી છે અહીંયા. નહીં કેરી ને ચીકુ ને એવું બધું રાખીને અહીંયા નહીં.
ખાલી કેરી જ કે બધું? હા, મૂળ ગામ કયું તમારું?
આમલા, ભાવનગર પાસે શિહોર સોનગઢ.
બોલો.
આમાંમાં કેરી હાવ ઓછી છે, એમાં ભાવમાં ભાવ હાવ ઓછો દેખાડે છે. માલ માલ માલમાં પૈસા નથી આવતા. ઉપર ભાવ આવશે તો બહાર આવશે, નકર અંદર અંદર રહેવાના.
પાંત્રીસ વર્ષથી અહીંયા આવું છું, પાંત્રીસ વર્ષ. એમાં આવણ સિઝન એવી ખરાબી છે તે એની કોઈ સુમાત નહીં.
શું નામ છે કાકા?
મારું નામ લાભભાઈ છે.
લભભાઈ, આ વર્ષે તમે ગયા વર્ષનું વાવાઝોડું ને આ વર્ષે કેમ લાગે વાતાવરણનું?
ગયા વર્ષનું વાવાઝોડું હતું એ સારું હતું ને આ વર્ષનું તો જરાક ઓલું છે, ડીમાસ હાવ ઓછી કેરી છે.
દર વર્ષે કરતા આ વર્ષે કેરીનો સમય અગાઉ છે કે થોડોક આ વહેલા પાછળ?
પાછો છે, આ ગયા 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 વર્ષ કરતાં પાછો છે.
માલ ઓછો છે
માલ ઓછો છે ને ભાવ નથી બોલાતો એમ છે. અને નવસારી છે, ધરમપુર છે, ચીખલી છે, બધેથી માલ આવે.
જી.
સણિયા હિંમત, આપણે વરાછા, કુંભારિયા, ખંભાસલા. તાલાળા ગીરની તમે આશા રાખો તો એ આપણને તો હું તાલાળા ગીરની તો કેરી આપણી કરતાં તો એ નપાવક જ ગણાય છે.
આ વર્ષે કેમ છે? એનો માલ આપણા ગુજરાતમાં વેચે છે, કેમ લાગે?
નહીં આવતો હોય આપણને માલુમ નહીં, અમે વાણીને મને નહીં આવતો, આવતો જ નથી ને, અહીંયા ઓછું જ છે.
ઓછો.
આપણો માલ ઊંચો ન્યા જાય જાજો.
આપણો માલ ન્યા જાય.
આપણો માલ રાજકોટ, ભાવનગર, જુનાગઢ બધે આપણો માલ સુરતનો જાય છે.
હા.
અહીંનો નેનો અહીંયા નથી ઓના આવી શકતો.